ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, રામ રામ સીતારામ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અત્યારે તો આપણા મશીનમાં કપડાં ધોવાઈને રેડી થઈ ગયા છે. હવે આ બધા ઊંધા કરવા જોઈએ, સીટા હોય ધાબે નાખવા હોય, એટલે તડકો ફૂલ હોય એટલે આપણા કપડાં થઈ જાય ધોળા. એટલે હવે આ બધા સીતા કરી નાખીએ આપણે. અત્યારમાં અમારા કપડાં હોય બહુ ઝાઝા, એટલે બે ગાણવા થઈ જાય મશીનના એટલા હોય. સવારમાં હોય ટિફિન કરવાનું, છોકરાને ભણવા જવું હોય, એટલે સવારમાં તો કે કામમાં પોગાય નહીં, એટલે મશીનમાં નાખવા પડે. તો અમારા દાદા આવીને સોફે બેસી ગયા છે, દૂધ લઈ આવ્યા હતા. તો આપણે હાલો હવે દૂધ ગરમ મૂકી દઈએ. આ દૂધ લઈ આવ્યા છીએ, સવારમાં ઝાઝું દૂધ લાવીએ એટલે અત્યારમાં આપણે થોડુંક ગરમ કરવું પડે. અને દાદા તો અત્યારે મમતાબેનના વિડીયા જોવા બેસી ગયા છે અહીંયા. દાદા જય ગુરુદેવ. અત્યારમાં અમારા મમતાબેન વિડીયો મૂકે એટલે એ જોવા મળે. સવારમાં તો પેલો વારો મમતાબેનના વિડીયાનો જ હોય. હાલો આપણે દૂધ ગરમ કરી નાખીએ. દાદા દૂધ લઈ આવ્યા તો આપણે પેલા એને ગરમ કરવું પડે, નકર હમણાં તો પછી બગડી જાય ગરમ ન કરીએ. ઝાઝું દૂધ લાવે, 6-7 બાટલી દૂધ લાવે એટલે 3-4 બાટલી ગરમ કરી નાખી કે હમણાં ઝીલ નિત્ય ભણીને આવશે, પેલા સા ભાખરી સા ભાખરી કરતા આવશે. ભણવા જાય સા ભાખરી ખાઈને જાય, પછી ઠેઠ આવે મોડા એટલે ત્યાં ભૂખ લાગે. નાસ્તાના ડબ્બા તો હારે દીધા જ હોય, પણ તોય અહીંયા આપણે ખવડાવીને મોકલવા પડે. હમણાં આવી જાય એમ એટલે એની તૈયારી કરવી પડે. ત્યાં દુકાનનો ટાઈમ થઈ જાય ત્યાં દાદા આગળ સા હાટું વાટે બેઠા હશે. દાદાને અમારે સાનું બંધાણેલું ને 10 વાગે સા જોઈએ ને પછી દુકાને જાય. અમારા બા ગયા તા બે કપડાં હુકવવા, હમણાં આવી જાય બાઈ.
આપણે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો એટલે દુકાને તો જવું જ પડે. અને દાદા જઈને દુકાન ખોલી રાખી હશે ને કાં મારા જઈને ખોલવાની છે. બધા કપડાને ટીંગાડવા હોય. જવો હું તમને અમારું મંદિર બતાવું ભોળાનાથનું.
જો આવી અમારી સોસાયટી છે, ખૂબ સુંદર છોકરાને રમવાનું ને હરિયાળું હરિયાળું છે. અહીંયા ભોળાનાથનું મંદિર છે. રોજ બાઈઓ અહીંયા આવીને ભજન સત્સંગ ને કીર્તન કરે. સોમવાર હોય ત્યારે ધૂનું ગાતી હોય બધી બેનો. આ ટાઈપની અમારે સોસાયટી છે.
જવો અત્યારે તો અમારા દાદા આવી ગયા છે. આવીને આ બધા કપડાં ટીંગાડે છે. આગળ લેંઘા ને ટી શર્ટ ને એવું બધું લગાડવું પડે. અને હવે હું આ અંદર પોટલા છે બધા એ બારા કાઢું. આ બધા પોટલા બારા ઢગલા કરવા પડે.
અને આવીને દાદાએ આપણે બધું ગોઠવી દીધું છે ને દાદા હવે બેસી ગયા છે બધું ગોઠવીને. અને હવે આપણે દીવાબત્તી કરી નાખી. હવે આપણે દીવાબત્તી કરી નાખી પછી આગળ જોઈએ. અમારા બાજુવાળા બેન આવ્યા નથી, ત્યાં નવા કપડાની દુકાન છે.
અમારે ઉગારામ દાદાનો ધર્મ, ઉગમ ફોજવાળા છીએ અમે, એટલે અમારે આવીને પેલા અમારા ગુરુદેવની દીવાબત્તી કરવી પડે. થેપલા અહીંયા અમારા બા વણવા મળ્યા છે. નાસ્તો દુકાનેથી આવતા બહુ મોડું થઈ ગયું એટલે કાંઈ મારે વિડીયો ઉતારવાનો નહીં. અહીંયા દુકાને ઘરાક હતા એટલે પછી કાંઈ ઘરાકના તો વિડીયા ન લેવાય. ઘરે આવીને મેં કીધું હાલો, અમારા દાદા અહીંયા જમવા બેસી ગયા છે. અહીંયા અમારા નિત્ય, ઝીલ, એન પપ્પા બધા ગરમ ગરમ થેપલા ને શાક ખાવા માંડ્યા છે. આવજો બધા. હવે અમારા બાઈએ ગોળ થેપલા વણીને તૈયાર કર્યા એટલે આપણે હવે તળવા મળી. ગરમ ગરમ જમવા બેહારી દીધા છે. તળાતા જાય એમ અત્યારે ઠંડીના થેપલા ગરમ ગરમ જ મજા આવે. દહીં થેપલા ને કોઈને સાન થેપલા ને જેને જેમ ભાવે એમ. તો અત્યારે તો હાહુ બે નવરા થઈને બેહી ગયા છે. થેપલા કર્યા હતા બાએ સાંજે. હું તો દુકાનેથી આવી ત્યાં બહુ મોડું થઈ ગયું હતું, બા બનાવતા હતા, પણ આ રસોઈ બનતી હતી ત્યાં હું આવી ગઈ. એટલે થોડોક થેપલાનો વિડીયો લઈ લીધો, પણ રેસીપી હું ન બતાવી શકી. પણ અત્યારે બાના મોઢે આપણે એકાદું ભજન સાંભળી લઈ. નવરા થયા છે એ બાને કહું છું હાલો એક ભજન ગાઈને સંભળાવો તમે આપણા મિત્રોને, કેવું ભજન ગાવશો? અમે ઉગમ ફોજવાળા છીએ એટલે એને ભજન તો બહુ સરસ આવડે, પણ થોડોક મનમાં ડર જેવું છે કે મને આવડશે કે નહીં. આપણે એક કડી ગવરાવીએ.
બાંદરા ગામ મોટું ધામ છે, ઉગારામ અલખ ધણીનો અવતાર છે. સોનલ માતા સાક્ષાત દેવી માં જગદંબાનો અવતાર છે, ઉગારામ અલખ ધણીનો અવતાર. સરળ જ્ઞાન સાદી ભાષામાં વેદ વેદાંતને ગાય છે, ઉગારામ અલખ ધણીનો અવતાર છે. મનુષ્ય અવતારમાં મુક્તિ પદ મોંઘું, મનુષ્ય અવતારમાં મુક્તિ પદ મોંઘું, સેજે સેજે પમાય છે, ઉગારામ અલખ ધણીનો અવતાર છે. કર્મ રે કાંડની પંચાત મેલી, કર્મ રે કાંડની પંચાત મેલી, સત્ય વસન ઓળખાય છે, ઉગારામ અલખ ધણીનો અવતાર છે. દાસ જંતી ગુરુ પ્રતાપે ગુણ યોગમના ગાય છે, ઉગારામ અલખ ધણીનો અવતાર છે, ઉગારામ અલખ ધણીનો અવતાર છે. જય ગુરુદેવ.
જો બાનું ભજન તમને પસંદ આવ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય ગુરુદેવ.
જય ગુરુ.